જો હું ના પાડું છું, આમ જુવાન છોકરીને કાંઈ ગોવા ન મોકલાય, સમજ્યા? મયુરીએ એના પતિ લોકેશને કહ્યું. લોકેશને તો બસ એક જ વાક્ય આવડતું હતું, મયુરી તું તો દેશી જ રહી, કંઈ નહીં થાય, જવા દે એને, એને પણ એની જિંદગી માણવા દે. પછી પપ્પા અને દીકરી એક થઈ જતા અને હસતા. મયુરીને ખરાબ તો લાગતું પણ એના કરતાં મહત્વનું હતું એની દીકરીની ચિંતા. પણ ત્યાં કોઈ તેનું સાંભળે તેમ ન હતું. નક્કી થયું કે સીમી ગોવા જશે. હવે તો મયુરી પાસે બસ એક જ રસ્તો બચ્યો હતો કે ત્યાં તેને કોઈ તકલીફ ન થાય તેનું ધ્યાન રાખે, એટલે એને નાસ્તો બનાવવાનો શરૂ કરી દીધો. બીજા બે દિવસ નીકળી ગયા અને સીમીનો ગોવા જવાનો સમય આવી ગયો. રાતના કાર લેવા આવવાની હતી. મયુરીએ કોઈ દિવસ એના મિત્રોને જોયા પણ નહોતા. આજે તે પહેલીવાર એમને મળવાની હતી. રાતના લગભગ 9 વાગ્યા હતા અને સીમીનો ફોન આવ્યો. એ ઉછળી પડી. આવી ગયા બધા? અને સામાન લઈને સીધી લિફ્ટ તરફ ગઈ. મયુરી દોડતા દોડતા ચંપલ પહેર્યા અને એ પણ લિફ્ટ પાસે પહોંચી ગઈ. સીમીએ પ્રશ્નાર્થ નજરે મયુરી સામે જોયું. તમે ક્યાં જાઓ છો? અરે ગાંડી, તને ગાડી સુધી મૂકવા આવું છું, સીમીએ કહ્યું. ના, કાંઈ જરૂર નથી, એમ સારું ન લાગે. મારા મિત્રો કહેશે કે દૂધ પીતી બચ્ચી છો કે મમ્મી મૂકવા આવે છે. જવાબ સાંભળ્યા વગર જ તે એકલી લિફ્ટમાં નીચે ઉતરી ગઈ. મયુરીનું કાળજું ચીરાઈ ગયું કે 8 દિવસ માટે નજરથી દૂર રહેવાની છે પણ જરા સરખી રીતે બાય પણ નથી કહેતી. આંખમાં આંસુ ક્યારે આવી ગયા તે તેને સમજાયું નહીં. તો પણ તે પાછળથી લિફ્ટ બોલાવી અને તેના મિત્રોને જોવા નીચે ગઈ. મયુરી ગાડી પાસે પહોંચી તો સીમીનું મોઢું બગડી ગયું અને એના મિત્રોને જોઈ મયુરીને એમ થયું કે મને હમણાં જ ચક્કર આવી જશે. મયુરીને જોઈને બધા ગાડી નીચે ઉતર્યા અને તેને નમસ્તે કહ્યું. લાગતું હતું કે જાણે કપડાં જ નહોતા પહેર્યા. છોકરીઓના વાળ નાના અને છોકરાના વાળ મોટા. આ કેવા લોકો સાથે દીકરી જાય છે એ વિચારીને જ તેને ગભરામણ થવા લાગી. મયુરીએ તરત લોકેશને ફોન કર્યો કે જરા નીચે આવજો ને. લોકેશને નીચે આવવું પડ્યું. મયુરીએ લોકેશને બાજુમાં લઈ જઈ કહ્યું, જુઓ તો ખરા કેવા મિત્રો છે, આવા લોકો સાથે કેમ મોકલાય? આવજો. ગાડી સ્ટાર્ટ થઈ અને સીમીનો અવાજ આવ્યો અને ગાડી નીકળી ગઈ. લોકેશ હસતો રહ્યો. મયુરીની આંખમાં અશ્રુનો વરસાદ શરૂ થઈ ગયો. લોકેશે એનો હાથ પકડીને કહ્યું, ચાલ મારી દેશી બાયડી, હવે આવા જ છોકરાઓ તને જોવા મળશે. ઝટકાથી હાથ છોડાવીને એ લિફ્ટમાં એકલી ઘર તરફ ચાલી ગઈ. આખી રાત એને ઘરમાં આંટા માર્યા. રાતની સફર, આવા છોકરાઓ, બસ એ જ વિચાર તેને આવતા રહ્યા. ગોવા પહોંચી જાય તો સારું. લોકેશે એક બે વાર ગુસ્સાથી અને એક બે વાર પ્રેમથી સમજાવી પણ મયુરીએ તેનું કશું સાંભળ્યું નહીં. 8 દિવસ કેવી રીતે નીકળશે એ જ વિચારમાં એ પાગલ થતી હતી. સવાર પડી એટલે એને સીમીને મેસેજ કર્યો, ઠીક છું ને? કોઈ રિપ્લાય ન આવ્યો એટલે એને લોકેશને ઉઠાડ્યો. લોકેશે કહ્યું, સૂતી હશે. કલાક પછી સીમીનો મેસેજ આવ્યો, હા. હવે મયુરીના જીવમાં જીવ આવ્યો. ધીરે ધીરે એને વિચાર્યું કે દીકરી માનવાની તો છે જ નહીં, માટે થોડું મારે જ બદલવું પડશે. એને આખા દિવસમાં કોઈ મેસેજ ન કર્યો.
રાતમાં નીંદર નહોતી આવતી પણ શું કરવું તે સમજાતું નહોતું. ત્યાં એના ફોનમાં એક અજાણ્યા નંબર પરથી મેસેજ આવ્યો. તમે દેશી મમ્મી નથી, તમે બહુ સારા છો. સિમીએ અમને બધી વાત કરી. અમે તેમના પર બહુ ગુસ્સે થયા કારણ કે અમારામાંથી બે લોકોની તો મમ્મી જ નથી અને બીજાની મમ્મી છે તે તો પાર્ટીમાં બિઝી છે, તેને અમારો વિચાર પણ નથી આવતો. તમારો બનાવેલો નાસ્તો બહુ સરસ છે આંટી, સિમ્મીની ચિંતા ન કરતા. મયુરીની આંખમાં અશ્રુનો વરસાદ શરૂ થઈ ગયો. એણે મેસેજનો રિપ્લાય કર્યો, લવ you બેટા, ખુશ રહો. ત્યાં એક મેસેજ એ જ નંબર પરથી આવ્યો, સોરી મમ્મી, મારા મિત્રોએ મને સાચી સમજણ આપી છે. લવ you two મા.